ઓકે.
આજે રોજ પાટણ જિલ્લાના સાંતલપુર તાલુકાના બોરુડા ગામ ખાતે અ, આમ તો જુઓ કે બોરુડા અને ચારંડા જૂથ પંચાયત હતી, પણ અ, જૂથ પંચાયતમાંથી બોરુડા અને ચારંડા અલગ થવાથી પ્રથમવાર ચારંડા અને બોરુડા જે ઇલેક્શન જાહેર થયું, એ ઇલેક્શનની અંદર બોરુડા ગામે આજે બિનહરીફ જાહેર કર્યા છે. અ, એમાં બિનહરીફ જાહેર કરવામાં અ, બનાસકાંઠાના સોનેત ગામના સરપંચ શ્રી જાડેજા ભૂપતસિંહજી અને અ, જાડેજા સમાજમાંથી પીરુભા બાપુ, અઢારે આલમમાં ઉઠવા બેસવાવાળા, અને પછી બોરુડાના તમામ ગ્રામજનો અને ચારંડા અને લોધરાના તમામ ગ્રામજનો અને તનવાડ બધા સાથે રહી અને બોરુડા ગામની અંદર ચંદ્રેશ્વર મહાદેવના મંદિરે બાપુશ્રી, મંદિરના પૂજારી બાપુશ્રી સાથે અને બોરુડા ગામના અ, વડીલો હર્ષદભાઈ ઠક્કર સાહેબ બધા સાથે બોરુડા ગામની અંદર કોહંબો કરવામાં આવ્યો, મિટિંગ કરવામાં આવી અને એ મિટિંગની અંદર નિર્ણય લેવામાં આવ્યો કે બોરુડા ગામની અંદર આ, તમામ ગામજનો સાથ સહકાર લઈ અને બિનહરીફ જાહેર કરવામાં આવ્યા. ચૌધરી લાડુબેન હરજીભાઈને સરપંચ તરીકે બિનહરીફ જાહેર કર્યા અને ડેપ્યુટી સરપંચમાં અ, ઠાકોર ગીતાબેન અ, ભેમાભાઈને જાહેર કરવામાં આવ્યા. અને આમ તો જુઓ તો અત્યારે મોદી સાહેબનું એક સપનું છે અ, કે ભારત સરકારની અંદર મોદી સાહેબનું સપનું છે કે અ, મહિલાઓને પચાસ ટકા અ, ભાગીદારી, પચાસ ટકા અનામત આલો, પણ આ બોરુડા ગામ પ્રથમ એવું ગામ છે કે આ સો સો ટકા મહિલાઓના હાથમાં વહીવટ આપ્યો છે અને મહિલાઓ હવે બોરુડા ગામનો વહીવટ કરશે અને બોરુડા ગામનો હવે હવેથી વિકાસ થશે.